હેલો મિત્રો, શેર બજારની વાતો. મિત્રો, કેટલાક શેરો બજાર ઘટે છે પણ સતત દમદાર વધે જાય છે અને એનું એક મનોવૈજ્ઞાનિક કારણ છે કે તમારે શેરમાં એન્ટ્રી લેવી હોય તો તમે શેર થોડા થોડા ભેગા કરશો તો જ શક્ય બનશે. એનું કારણ એ છે કે કોઈ 70 રૂપિયા ઉપર શેર ટેગ 70 રૂપિયા ઉપર ચાલી રહ્યો હોય અને તમે એ શેર ના લઈ શકો, પરંતુ જ્યારે એ શેર 90 રૂપિયા ઉપર જાય તો તમને એવું થાય ફીલ કે આ શેર 90 70એ આવે તો આપણે લેવો છે મિત્રો. પરંતુ સારી કંપનીના શેર બજારના કોઈ પણ ઘટાડા કરેક્શનમાં 70 પાછો તમને આવે તો તમને વળી પાછું મનોવૈજ્ઞાનિક કારણ છે કે તમને એમ થશે કે આવી 70 તો પાછું આવ્યો છે, 90 જઈ કોઈક આઘા પાછું તો હશે જ કંપનીમાં, હજી આપણે પચાવી લેવું છે. તમે 70 લઈ શકતા નથી. તમારે કોઈ પણ કંપનીના શેર લેવા હોય તો તમારે એની તક ઝડપી લેવી જોઈએ. જ્યારે બજાર કરેક્શનમાં હોય, કંપની નીચે આવે ત્યારે તમારા ટાર્ગેટ ભાવે તે કંપની ખરીદી લેવી, તો તમે શેર ભેગા કરી શકો. ઘણા બધાને આવું થાય છે, મારી સાથે પણ આવું થતું હોય છે, તમારી સાથે પણ આવું થતું હોય છે. આ HUL આવી ઘણી કંપનીઓના મેં શરૂઆતથી જ વીડિયો બનાવ્યા છે. 2000 રૂપિયા ભાવ ચાલતો હતો ત્યારનો વીડિયો સતત ચાલુ છે. આજે 3000 ઉપર ચાલ્યો. હવે આપણે જીઓ ફાઇનાન્સની વાત કરીએ કે જીઓ ફાઇનાન્સ કંપની રિલાયન્સમાંથી જુદી પડી અને અત્યારે 253 રૂપિયાને 35 પૈસા ભાવ ચાલી રહ્યો છે. કાલે એક જ દિવસમાં 12 રૂપિયાને 40 પૈસા એટલે કે 5.25% શેર વધ્યો. મિત્રો, છેલ્લા એક મહિનાથી એ શેર 40 રૂપિયા આસપાસ સ્ટાર્ટ થઈ ગયો હતો. મિત્રો, ચોથી તારીખે 240 રૂપિયા, પાંચમી તારીખે 243 રૂપિયા, આઠમી તારીખે 242 રૂપિયા, નવમી તારીખે 242 ને 15 પૈસા અને દસમી તારીખે 240 રૂપિયા. બસ છેલ્લા અઠવાડિયામાં એ આ 240 આસપાસ સ્ટાર્ટ થઈ ગયો. અને ખાસ એમાં નોંધવાનું એ છે કે આ કંપનીનું વોલ્યુમ 1 કરોડ આસપાસ હતું, પરંતુ ગઈકાલે 5 કરોડનું વોલ્યુમ થયું. 65% ડિલિવરી લેવાની છે અને ફંડ હાઉસની જોરદાર ખરીદીવામાં આવી છે. મિત્રો, કંપની 15 જાન્યુઆરીએ તેના ત્રિમાસિક આંકડા જાહેર કરવાની છે મિત્રો. અને જૂન 2023માં કંપનીનો નેટ નફો 332 કરોડ હતો, જે સપ્ટેમ્બરમાં 668 કરોડ થયો છે અને ડિસેમ્બરમાં આ 15 તારીખે એનું આંકડા જાહેર કરવાના છે. મિત્રો, કંપની એક દિવસમાં 4.5%, એક વીકમાં 7.5%, એક મહિનામાં 2.5% અને 3 મહિનામાં 14%નું કંપની રિટર્ન આપ્યું છે. તમારે જો જીઓ ફાઇનાન્સ લેવો હોય તો તમે આ 40-42ની આસપાસ તમે લઈ શકો છો મિત્રો. પછી તમને એ શેર સરસરાટ ચાલવાનો છે. એનું કારણ છે બ્રોકરેજ હાઉસે 290નો ટાર્ગેટ આપ્યો છે. કંપની ઉપર કોઈ દેવું નથી અને 90% બ્રોકરેજ હાઉસની ખરીદીની રાય છે મિત્રો. અને ફ્રેશ નિવેશ કંપની, એનું એક કારણ છે કે કંપની હવે લાર્જ કેપમાં જઈ રહી છે. એનું માર્કેટ કેપ 1,53,337 કરોડ વટાવી ગયું છે. કંપની ફેબ્રુઆરીથી લાર્જ કેપ કંપનીમાં જશે અને લાર્જ કેપ જશે કે જશે એનું કારણ છે પછી લાર્જ કેપ જે ફંડો છે, જે વિદેશી ફંડો લાર્જ કેપમાં જે રોકાણ કરવાવાળા છે, મોટા મોટા ફંડો, એ બધાનું ધૂમધારોમાં રોકાણ આવશે, ફ્રેશ નિવેશ આવશે અને મોટા મોટા ઇન્વેસ્ટરો, મ્યુચ્યુઅલ ફંડો, એફઆઈસીવાળા આમાં ધૂમ ખરીદી કરશે લાર્જ કેપમાં આવ્યા પછી. રિટેલ રોકાણકારોને કદાચ આ લાર્જ કેપમાં આવ્યા પછી ઓછી ખરીદી કરશે, પણ આ લોકો મોટી ક્વોન્ટિટીમાં ખરીદી કરશે અને શેર સડસડાટ ચાલશે. તો તમારે ઓનો ટાર્ગેટ 240 આસપાસ તમે નીચા ભાવે ખરીદી શકો છો. Thank you, આભાર.